જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, pushtimaharas ચેનલ પર ચોર્યાસી વૈષ્ણવોના આજના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. વૈષ્ણવો, મને આપના તરફથી ખૂબ જ મેસેજ મળી રહ્યા છે કે આપ સૌને આપણી આ ચેનલ પર ચાલતો આ સત્સંગ ખૂબ જ ગમે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે આગળ પણ કમેન્ટ કરી અમને પ્રતિક્રિયા આપતા રહેજો, જેથી એ પ્રમાણે અમે આપને પુષ્ટિ સત્સંગ પીરસતા રહીએ. આજના સત્સંગમાં આપણે શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી વૈષ્ણવોમાંના જે કૃપાપાત્ર સેવકની વાત કરવાના છીએ તેની પર શ્રી નવનીત પ્રિયજીની અસીમ કૃપા હતી. ઠાકોરજી તેના વગર એક ક્ષણ પણ રહી ન શકતા. ઠાકોરજીને રમવા માટે તે ક્યારેક ગાય બનતા, ક્યારેક ઘોડો, અને ઠાકોરજી સાથે અનેક પ્રકારે લાડ લડાવતા અને ઠાકોરજી પણ જે જોઈએ તે તેની પાસેથી માંગી લેતા. આવા કૃપાપાત્ર ભગવદીય હતા ગજ્જન ધાવન. તો આજના સત્સંગમાં આપણે આ ગજ્જન ધાવનનું પૂરું જીવન ચરિત્ર જાણીશું અને તેના ઠાકોરજી સાથેના લીલા પ્રસંગોનું પણ રસપાન કરીશું. તો વૈષ્ણવો, આ પૂરો વિડીયો અંત સુધી સાંભળજો તો આપમાં પણ શ્રી ઠાકોરજીની કૃપાથી ગજ્જન ધાવન જેવા ભાવો અને ભક્તિ સિદ્ધ થશે. તો ચાલો જલ્દીથી આજના સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. વાર્તા તેરમી, વૈષ્ણવ તેરમા, ગજ્જન ધાવન ક્ષત્રિય, આગ્રાના રહેવાસી, તેમની વાર્તા. આ ગજ્જન ધાવન ક્ષત્રિય શ્રી નવનીત પ્રિયજીની સેવા કરતા. શ્રી નવનીત પ્રિયજી તેમને સાનુભાવ જણાવતા. આ નવનીત પ્રિયજી કોણ એ જાણીએ. શ્રી મહાપ્રભુજીના એક સેવક મહાવનની ક્ષત્રાણી શ્રી યમુનાજી સ્નાન કરવા ગયા હતા. ત્યાંથી શ્રી યમુનાજીમાંથી તેમને ચાર સ્વરૂપ પ્રાપ્ત થયા. તે લઈ શ્રી મહાપ્રભુજી પાસે આવી કહેવા લાગ્યા કે રાજ, મને આ ચાર સ્વરૂપ શ્રી યમુનાજીમાંથી પ્રાપ્ત થયા છે ને તે આજ્ઞા કરે છે કે આપની પાસે લઈ જા, તેથી આવી છું. પોતે તે વખતે પધરાવ્યા. પાસે બેઠેલા વૈષ્ણવોની વિનંતીથી પહેલું શ્રી ત્રિભંગી રાયજી દેવા કપૂર ક્ષત્રિયને માથે પધરાવ્યા. બીજું શ્રી ગોકુલચંદ્રજી નારાયણ બ્રહ્મચારીને માથે પધરાવ્યા. ત્રીજા શ્રી લાડીલેશજી જયાદાસ ક્ષત્રિયને માથે અને ચોથા શ્રી નવનીત પ્રિયાજી આ ગજ્જન ધાવનને માથે પધરાવ્યા. તે હાલ શ્રી નાથદ્વારામાં બિરાજે છે. આ સિવાય આ મંદિરમાં શ્રી ગુસાઈજીના સેવ્ય શ્રી મદનમોહન લાલજી તે ચાપાભાઈ ભંડારીના શ્રી ઠાકોરજી બિરાજે છે તથા શ્રી લાલજી શ્રી ગુસાઈજીના સેવ્ય અને શંકરભાઈ અધિકારીજીના શ્રી ઠાકોરજી બિરાજે છે.
આ શ્રી નવનીત પ્રિયજી ગજ્જન ધાવનને સાનુભાવ જણાવતા અને ગજ્જનની સાથે ખેલ્યા કરતા. કોઈ વખતે ગાય કરે, કોઈ વખતે વાછરું, તો કોઈ વખત હાથી, એ પ્રમાણે કરતા. જ્યારે ગાય કરતા ત્યારે ગાયનું મોં પીતાંબરથી લોતા અને જ્યારે વાછરડું કરતા ત્યારે પકડી રાખતા અને ચાલવા પણ ન દેતા. ઘોડો કરે ત્યારે પીઠ ઉપર સવારી કરતા, હાથી કરતા ત્યારે તેના ખભા ઉપર બેસતા. એ પ્રમાણે ખેલ કરતા કરતા ગજ્જનની ઘૂંટણીઓ પણ ઘસાઈ ગઈ. એવી કૃપા શ્રી નવનીત પ્રિયજી તેમના ઉપર કરતા અને જે અંગીકાર કરવાની ઈચ્છા થતી તે માગી લેતા. એક દિવસ આગ્રામાં શ્રી નવનીત પ્રિયજીએ કહ્યું કે મને શ્રી મહાપ્રભુજીને ત્યાં પધરાવી ચાલો. તે વખતે શ્રી મહાપ્રભુજી શ્રી ગોકુળમાં બિરાજતા હતા, તેથી તે શ્રી નવનીત પ્રિયજીને પધરાવી શ્રી ગોકુળ આવ્યા. શ્રી મહાપ્રભુજીને દંડવત પ્રણામ કરી કહ્યું, મહારાજ, શ્રી નવનીત પ્રિયજી પધાર્યા છે. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, બહુ સારું. પછી તેમનાથી જેટલો સત્કાર બન્યો તેટલા સત્કારથી શ્રી નવનીત પ્રિયજીને પોતાને ત્યાં પધરાવ્યા. પછી ભોગ સમર્પ્યો. પોતાને શરીરે અત્તર ફૂલેલ લગાવી શ્રી નવનીત પ્રિયજીએ પોતાની શૈયામાં લઈને પોઢ્યા. પછી બીજે દિવસે નવી શૈયા તૈયાર કરાવી તેના ઉપર શ્રી નવનીત પ્રિયજીને પોઢાડ્યા. પછી તે શૈયા નાની થઈ. તેથી શ્રી નવનીત પ્રિયજીએ કહ્યું, એ શૈયા નાની છે ત્યારે તેના ઉપર હું નહીં પોઢું, તમારી પાસે પોઢીશ. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, એમ કેવી રીતે બને? ત્યારે શ્રી નવનીત પ્રિયજીએ કહ્યું, એમાં કંઈ હરકત નહીં. એટલે પોતાના શ્રીઅંગને અત્તર ફૂલેલ લગાવી શ્રી નવનીત પ્રિયજીને સાથે લઈ પોઢ્યા. શ્રી ગોકુળમાં થોડા દિવસ રહીશું. શ્રી મહાપ્રભુજી અડેલ પધાર્યા. ત્યારે શ્રી નવનીત પ્રિયજીને પધરાવીને ગજ્જન ધાવન પણ સાથે ગયા. ગજ્જન ધાવન વિના શ્રી ઠાકોરજી એક ક્ષણ પણ રહી શકતા નહીં. એક દિવસ શ્રી અક્કાજીએ ગજ્જન ધાવનને શ્રી ઠાકોરજી માટે પાન લઈ આવવાનું કહ્યું. ગજ્જન ધાવનથી એમ તો ન કહેવાયું, શ્રી ઠાકોરજી મારાથી હળિયા છે તેથી હું શી રીતે જાઉં? તેથી તે તો બોલ્યા વગર પાન લેવા ચાલ્યા. થોડેક દૂર ગયા એટલામાં જવર ચઢી આવ્યો, એટલે ત્યાં જ પડી રહ્યા. અહીંયા શ્રી નવનીત પ્રિયજીને શ્રી અક્કાજીએ રાજભોગ સમર્પ્યો. ત્યારે શ્રી નવનીત પ્રિયજીએ શ્રી અક્કાજીને કહ્યું, મારા ગજ્જનને બોલાવો એટલે હું ભોજન કરીશ. તેથી તરત જ બે માણસો બોલાવવા મોકલ્યા. થોડે દૂર આવી જુએ છે તો જવરથી ગજ્જન રસ્તામાં પડ્યા છે. ત્યાંથી બોલાવી લાવ્યા. સ્નાન કરી તરત મંદિરમાં ગયા અને કહ્યું, બાવા, ભોજન કેમ કરતા નથી?
હવે ભોજન કર્યું. ગજ્જન ધાવનને અને શ્રી ઠાકોરજીને એવો સ્નેહ હતો કે એક ક્ષણવાર જુદા પડતા નહીં. જુદા પડ્યા તો જવર ચઢી આવ્યો અને ભીતર ગયા એટલે જવર ઉતરી ગયો. આ ગજ્જન ધાવન ક્ષત્રિય શ્રી મહાપ્રભુજીના સેવક એવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા.
વૈષ્ણવો, હવે આપણે ગજ્જન ધાવનનું જીવન ચરિત્ર જોઈએ, પણ તે પહેલાં જો આપે હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લો અને આ વિડીયો જોતા હોય તો લાઈક કરી દો અને બીજા વૈષ્ણવના ગ્રુપમાં શેર કરી દો.
ગજ્જન ધાવનની સ્થિતિ અને આ કલિકાલમાં ફસાયેલા વૈષ્ણવોની સ્થિતિનું તારતમ્ય જરા દક્ષમાં રાખો. સેવા અર્થે એક ક્ષણવાર ગજ્જન ધાવનને શ્રી ઠાકોરજીથી જુદું પડવું પડ્યું. શ્રીનું મુખારવિંદ ન જોઈ શક્યા, તેથી એટલો વિરહાગ્નિ વ્યાપ્યો કે એકાએક જવર ચઢી આવ્યો અને રસ્તામાં જ બેભાન થઈને પડ્યા. ભક્ત વત્સલ કહેવાતા પ્રભુની પણ કેવી સ્થિતિ થઈ! ગજ્જન વિના આરોગું નહીં એવો અત્યંત સ્નેહ અને વિરહાત્મક સ્થિતિ બતાવી. ત્યારે વૈષ્ણવો પ્રભુની સેવા અર્થે તો શું, પણ લૌકિક અને માયાના કાર્યોમાં આખો દિવસ અને રાત્રિઓ વ્યક્ત કરતા કોઈ સમય પ્રભુના મુખારવિંદ નિરખવા માટે આતુરતા કરી છે? આ માર્ગનું રહસ્ય શુદ્ધ તત્વ વિરહનું જ્ઞાન થવું અને તે પ્રમાણે શ્રી મહાપ્રભુજીની કૃપાથી અનુભવવું એ જ છે. શ્રી ઠાકોરજીના સ્વરૂપની ઝાંખી અને ટહેલનો નિત્ય નિયમ રાખવો અને લૌકિક કાર્યોથી કદાચ વિઘ્ન આવી પડે તો અત્યંત આતુરતા કરવી એ જ માર્ગનું, પ્રેમનું અને શ્રી મહાપ્રભુજીની કૃપાનું પ્રથમ પગથિયું છે. શ્રી ઠાકોરજી સાથે પોઢવાના હોવાથી પોતે તેલ, ફુલેલ, અત્તર પોતાના શ્રી અંગે લગાવ્યું. એ ઉપરથી એ જણાવ્યું કે પ્રભુનું સુખ વિચારી બધા મોહક પદાર્થોનો અંગીકાર થાય છે. આ ગજ્જન ધાવનના સંબંધમાં ભાવસિંધુ નામના ગ્રંથમાં એવી વાતો છે કે તેઓ આગ્રામાં રહેતા, કાપડની દુકાન કરતા. પહેલાં તે મર્યાદા માર્ગમાં પ્રવીણ હતા. એ એકાદશી વ્રત નિર્જળ કરતા, રાત્રે જાગરણ કરતા, વ્રતના દિવસે દુકાન ખોલતા નહીં. તે દિવસે તો આખો દિવસ શ્રીમદ ભાગવત જ શ્રવણ કરતા. આખી રાત સંત વૈરાગીને બોલાવી હરિકીર્તન કરતા. એમ કરતા થોડા દિવસમાં તેમની સ્ત્રી મરી ગઈ. તેથી મનમાં વૈરાગ્ય આવ્યો કે હવે ગૃહસ્થાશ્રમ નહીં કરું. તે દિવસે એકાદશીની પાછલી રાત્રિ હતી. તે કંઈ સૂતા કંઈ જાગતા. તે વખતે ભગવત આજ્ઞા થઈ કે તમે શ્રી ગોકુલમાં જઈ શ્રી મહાપ્રભુજીના શરણે જાઓ, તેથી તમારો જન્મ સફળ થશે.
એટલામાં તેમની આંખ ખુલી ગઈ. તેમણે ગોકુળ જવાની તૈયારી કરી. લોકોને કહ્યું કે હું મથુરા જાઉં છું, ત્યાં જઈ યમુનાજીમાં સ્નાન કરીશું, પણ રાત્રિની ભગવત આજ્ઞાની વાત કોઈને કહી નહીં. એક માણસ લઈ શ્રી ગોકુળ ચાલ્યા. મથુરા આવી પૂછ્યું કે શ્રી ગોકુળ ક્યાં છે? લોકાએ કહ્યું, સામે પાર દેખાય છે તે જ છે. કોયલા ઘાટેથી નાવમાં બેસી ગોકુળ આવ્યા. પૂછ્યું કે શ્રી mahaprabhuji ક્યાં છે? વ્રજવાસી કહે છે કે ગોવિંદ ઘાટ બિરાજે છે. ત્યાં જઈ દર્શન કરી દંડવત કરી, એક મહોર ભેટ ધરી. આપે હસીને આજ્ઞા કરી કે ગજ્જન આવ્યો? ગજ્જન કહે, રાજ, આગ્રાથી હમણાં જ ચાલ્યો આવું છું. દર્શન કરી રોમ રોમ આનંદ થયો. શ્રી મહાપ્રભુજીએ તેમને સાક્ષાત શ્રી નવનીત પ્રિયજીના સ્વરૂપે દર્શન આપ્યા, કારણ કે તેમનો તે સ્વરૂપમાં નિરોધ સિદ્ધ કરાવી ફલદાન દેવાનું હતું. પોતે આજ્ઞા કરી કે કાલનું વ્રત છે કે નહીં? તેમણે કહ્યું કે નિર્જળ વ્રત છે. તેથી આજ્ઞા કરી કે શ્રી યમુનાજીમાં નાહી કોરું વસ્ત્ર પહેરી આવો. એ પ્રમાણે નાહીને આવ્યા. પછી નામ મંત્ર આપી શ્રી નવનીત પ્રિયજીના સન્મુખ નિવેદનનું દાન આપ્યું. તે વખતે ગજ્જન ધાવનને એના દર્શન થયા. તેમના ભાગ્યનો પાર નહીં, તેઓ સ્વરૂપાશક્ત થઈ ગયા. મનમાં નક્કી કર્યું કે કોની દુકાન અને કોનું ઘર, હું તો આપના ચરણારવિંદ છોડીને ક્ષણ માત્ર વેગળો નહીં રહું. તેથી પોતે વિચાર્યું કે એને માથે શ્રી નવનીત પ્રિયજી પધરાવી બાળલીલા કિશોર લીલાનું સુખ આપવાનું છે. માટે આજ્ઞા કરી કે ગજ્જન, તું ઘેર જઈને શ્રી ઠાકોરજીની સેવા કર. ગજ્જને કહ્યું, રાજ, મને સંસારમાં ના નાખો, રાજના ચરણારવિંદમાં જ રાખો. પોતે આજ્ઞા કરી કે તમને અમારી પાસે જ રાખીશું. આ શ્રી ઠાકોરજીની સેવા કરો તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે. જે મનોરથ વિચારશો તે પૂર્ણ કરશે. કેટલાક દિવસ પોતાની પાસે રાખી સેવાની રીત શીખવાડી. પોતે ઘેર જઈ સેવા કરવા લાગ્યા. એમ કરતા શ્રી નવનીત પ્રિયજી તેમની સાથે હળીમળી ગયા. તે કહેતા કે તું અષ્ટપહોર મારી સાથે જ રહ્યા કર, તારા સિવાય મને ગમતું નથી. દુકાન કાઢી નાખ, એક માણસ રાખી તેની પાસે બજારની વસ્તુ મંગાવ અને બહાર જઈશ નહીં. આ પ્રમાણે તેમણે સેવાની પ્રણાલિકા બાંધી. એક વખત એક માણસ પાસે સામાન મંગાવી લે છે, પછી બારણું બંધ કરે.
ગામના લોકોને એક વખત શૃંગારના દર્શન કરાવી બારણા બંધ કરી દે, ફરીથી ઉઘડે નહીં. તે સામગ્રી કરવા જાય તો શ્રી ઠાકોરજીને બોલાવે, ગજ્જન આવ, હું એકલો છું. ગજ્જન કહે, રાજ, હું આપની પાસે જ છું એવી સ્વરૂપાશક્તિ થઈ ગઈ હતી. વ્રજભક્તોને લૌકિકના સાસુ સસરા સ્વામીનો પ્રતિબંધ હતો, પણ આ ગજ્જન ધાવનને કોઈનો પ્રતિબંધ નહોતો. કેવળ રસ રીતિથી પ્રભુ સાથે નિર્ભયપણે રમણ કરવા લાગ્યા. વાર્તામાં જણાવ્યા પ્રમાણે તેમની સાથે શ્રી ઠાકોરજી ખેલતા રમતા, જે જોઈએ તે માગી લેતા. સંતદાસજી કોઈ વખતે તેમને ઘેર આવતા, તે દર્શન કરીને બહુ પ્રસન્ન થતા ને કહેતા કે ગજ્જન, તું તો ધન્ય છે. એમ વખતો વખત કહેતા. એમ કરતા ગજ્જનનો પૂર્ણ નિરોધ સિદ્ધ થયો. એમ કરતા શ્રી મહાપ્રભુજીની ઈચ્છાથી શ્રી નવનીત પ્રિયજીએ આજ્ઞા કરી કે તું મને શ્રી મહાપ્રભુજી પાસે શ્રી ગોકુળ લઈ જા. તેમણે વિનંતી કરી કે રાજ, આપે મારું શું વિચાર્યું છે? આપ વિના હું કેવી રીતે જીવી શકીશ? એમ કરતા તે વ્યાકુળ થઈ ગયા. તેથી શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી કે તું ફિકર કરીશ નહીં, જ્યાં તું ત્યાં હું, ને જ્યાં હું ત્યાં તું, એવી મધુર વચને આજ્ઞા કરી. ત્યારે ધીરજ આવી. સવારે રાજભોગથી પરવારીને શ્રી ઠાકોરજીને ઝાંપીમાં પધરાવી ઘરમાંની વસ્તુ ભાવ સઘળી લઈ ગાડીમાં ભરી શ્રી ગોકુળ ગયા. જતી વખતે ગામના વૈષ્ણવો બહુ ખેદ કરવા લાગ્યા. સંતદાસજી બધાને ધીરજ આપવા લાગ્યા. કેટલાક વૈષ્ણવો શ્રી નવનીત પ્રિયજી તથા ગજ્જન ધાવનને શ્રી ગોકુળ પહોંચાડવા તથા શ્રી મહાપ્રભુજીના દર્શન કરવા સાથે ચાલ્યા. શ્રી નવનીત પ્રિયજીના જવાથી મહોલ્લામાં બધે શૂન્યાકાર જેવું ભાસ્યું ને સ્વમાર્ગીય તથા અન્ય માર્ગીય બધાઓને શ્રીના જવાથી ખૂબ દુઃખ લાગ્યું. શ્રી ગોકુળમાં રાત્રે શ્રી મહાપ્રભુજી કથા કહેતા હતા તે વખતે પહોંચ્યા. સાષ્ટાંગ દંડવત કરી વિનંતી કરી, રાજ, નવનીત પ્રિયજી પધાર્યા છે. પોતે કહ્યું, અચાનક કેમ પધાર્યા? પોતાની આજ્ઞાથી. તે વખતે શૈયા નહોતી, તેથી પોતે સાથે લઈ પોઢ્યા. પછી તો બિરાજ્યા. કેટલાક દિવસ પછી ગજ્જનનો દેહ અશક્ત થયો. એક વખતે તે રાત્રે સૂતા હતા અને જળની તૃષા બહુ લાગી હતી. તેથી શ્રી નવનીત પ્રિયાજી પોતાની જારી લઈ મંદિરમાં આવી તેને જળ પાયું. સવારે તો ગજ્જન ધાવન શ્રીના ચરણારવિંદમાં પ્રાપ્ત થયા.
તે વખતે શ્રી નવનીત પ્રિયજીને ઘણો શ્રમ થયો. તેથી શ્રી મહાપ્રભુજીએ શ્રી નવનીત પ્રિયજીને ધીરજ આપી ને ગજ્જનને અલૌકિક દેહ આપી શ્રીની સેવામાં પ્રવેશ કરાવ્યો. તે હંમેશા અલૌકિક દેહથી નિત્ય લીલામાં પ્રાપ્ત થયા. લૌકિક દેહને વૈષ્ણવે મળી અગ્નિ સંસ્કાર કર્યા. પછી કેટલાક દિવસ સુધી શ્રી નવનીત પ્રિયાજીનું મુખારવિંદ ઉદાસ રહ્યું. એવી ગજ્જન ધાવનના ઉપર પૂર્ણ કૃપા હતી. આ ગજ્જન ધાવન ક્ષત્રિય શ્રી મહાપ્રભુજીના સેવક એવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો પાર નથી.
આજના સત્સંગને અહીં વિરામ આપીએ અને ફરી પાછા એક સુંદર સત્સંગ સાથે મળીશું. નિત્ય સત્સંગ સાંભળવા માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.